નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC ચેનલમાં. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. એરંડાની વાત કરીએ તો અગિયારસોથી લઈને બારસો ને છત્રીસ રૂપિયા, ચણા અગિયારસો વીસથી લઈને તેરસો રૂપિયા, રજકા બીજ એકતાળીસો પચીસથી લઈને ચોપનસો ને ત્રીસ રૂપિયા, સુવા બારસો એકાવનથી લઈને બારસો ને એકાવન રૂપિયા. આગળ રાયડાની વાત કરીએ તો એક હજાર ત્રીસથી લઈને અગિયારસો ને સાઠ રૂપિયા, મેથી એક હજાર ચાલીસથી લઈને બારસો ને એંશી રૂપિયા, અડદ તેરસો પચાસથી લઈને સોળસો ને એંશી રૂપિયા, મગ એક હજાર એકસઠથી લઈને અઢારસો ને પચીસ રૂપિયા. આગળ જીરું એકતાળીસોથી લઈને પિસ્તાળીસો ને એંશી રૂપિયા, તુવેર બારસો સાઠથી લઈને સત્તરસો ને બોતેર રૂપિયા, ધાણા બારસો એંશીથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, અજમો તેરસો સિત્તેરથી લઈને સત્તરસો ને પચાસ રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો સાતસો નેવુંથી લઈને આઠસો ને એકાણું રૂપિયા, જુવાર છસો એંશીથી લઈને સાતસો ને ત્રેપન રૂપિયા, લસણ એકતાળીસો પચાસથી લઈને ચોપનસો રૂપિયા, વરિયાળી એક હજાર પંચાવનથી લઈને બારસો ને નેવું રૂપિયા, મરચાં સૂકા બે હજારથી લઈને પચીસો રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી લઈને ચુમ્માલીસો ને છત્રીસ રૂપિયા, તલ સફેદ એકવીસો એકવીસથી લઈને છવ્વીસો ને સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો નવ્વાણુંથી લઈને છસો ને પચાસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ચોર્યાસીથી લઈને છસો ને સોળ રૂપિયા, મગફળી ઝીણી આઠસો પંચ્યાસીથી લઈને બારસો ને દસ રૂપિયા, મગફળી નવસો દસથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા. કપાસની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા.